તો હાલો મિત્રો, આજના આપણા નવા વિડીયામાં બધાય મિત્રોને જય માતાજી. કેમ છો બધાય? તો આપણે આવી ગયા છે આજે આપણા ખેતરોમાં. કેમ કે બે દિવસથી મિત્રો વરસાદ ચાલુ હતો, તો વરસાદ આજે બંધ થયો છે. ખેતરોમાં નુકસાન તો આવ્યું છે, આપણી સાર બધી પલળી ગઈ છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. જુઓ મિત્રો, બધી સાર આપણી પલળી ગઈ છે આખા ખેતરની અંદર. બહુ મોટું નુકસાન થઈ ગયું આપણે આજે, કેમ કે બે દિવસથી વરસાદ આવ્યો તો બધી સાર કાળી પડી ગઈ વરસાદથી. એક પૂળાના મિત્રો અત્યારે વીસથી પચીસ રૂપિયાનો ભાવ હતો. મિત્રો બધી સાર પલાળી દીધી વરસાદે, બધી સાર આપણી પલાળી દીધી છે વરસાદે. કેમ કે મિત્રો ખેડૂતોને તો આપણે તો મિત્રો બહુ નુકસાન, આપણે છે ખેડૂત, તો ખેડૂતને આટલું નુકસાન આવે તો મિત્રો મહેનત મજૂરી ક્યાં ગણવાની આપણી? મહેનત મજૂરી આપણી એટલી થાય તો મિત્રો વરસાદ થાય તો નુકસાન તો આવે જ છે. કેમ કે આપણી આપણે ખેડૂત ખેડૂત રાત દિવસ મહેનત કરે અને આવો વરસાદ આવે તો મિત્રો બહુ મોટું નુકસાન થાય. એટલા માટે વરસાદ હવે ના આવે તો સારું કહેવાય. કેમ કે આ તો કુદરતી છે, આપણા હાથમાં કાંઈ છે નહીં. તો વરસાદ આવે તો મિત્રો નુકસાન તો થવાનું જ છે. એટલા માટે આ જુઓ બધી સાર ખરાબ થઈ ગઈ છે. કેમ કે પલળી છે, વરસાદ થયો બે દિવસથી વરસાદ વરસ્યો એટલે પલળી, એટલે સાર કાળી મસ્ત થઈ ગઈ બધી. કેમ કે આપણે આ એક જ આ એક જ પૂળાના વીસથી પચીસ રૂપિયાનો ભાવ હતો, પણ મિત્રો હવે ભાવ એટલો ના આવે, કેમ કે નુકસાન તો થયું. પલળે એટલે કોઈ ખરીદે નહીં સારને, તો બહુ મોટું નુકસાન થયું છે. અને મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ આપજો. આપણી નવી ચેનલ છે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. હજી મિત્રો આપણું એક બીજા ખેતરમાં સાર પડી છે, એ પણ પલળી ગઈ છે. કેમ કે વરસાદ આ વર્ષે તો મિત્રો વર્ષો લગાતાર વરસાદ આવી રહ્યો છે. કેમ કે આ શિયાળાની મોસમ આવી ગઈ તોય પણ મિત્રો વરસાદ આવે છે, એટલા માટે નુકસાન તો થાય રહ્યું છે. કેમ કે વરસાદ આવે તો નુકસાન તો થવાનું જ છે. તો બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. હજી આપણે બીજા ખેતરમાં સાર પડી છે એ પણ હું તમને દેખાડું, એની પણ એ સારની પણ ખરાબ હાલત થઈ છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. હા જુઓ મિત્રો, આ બેથી ત્રણ હજાર પૂળા હતા, બધા જ પલળી ગયા છે. હા જુઓ, નુકસાન તો બહુ મોટું થઈ ગયું છે, પણ આ મિત્રો કુદરતના હાથનો ખેલ છે, આપણું કાંઈ નથી. આ જુઓ તો મિત્રો, આપણે આવી ગયા છે હવે બીજા ખેતરમાં. આ ખેતરની અડધા પૂળા વાળેલા હતા અને અડધા બાકી હતા. આ જુઓ, આમાં પણ અડધા બાકી છે વાળવાના. જુઓ, પેલી સાઈડથી બધા બાકી છે વાળવાના. આટલા પૂળા વાળ્યા હતા અને વરસાદ આવી ગયો એટલે એટલા બાકી રહી ગયા. તો મિત્રો, આ ખેતરના પણ આપણે સારે ઘણી બધી છે. આમાં પૂળા ઘણા બધા થાય એમ છે, કેમ કે હજી બાકી છે વાળવાના. આટલા બાકી આપણે ક્યાં ને અડધા ઉપર વાળી ગયા હતા આ ખેતરમાં ને અડધા રહી ગયા હતા. હવે આને વાળવાના છે, પણ મિત્રો વરસાદ આવે, થોડોક તડકો કાઢે તો પૂળા વળે, કે ના વળે. આ જુઓ, આ બાકી છે આટલેથી વાળવાના. આટલા પૂળા બાકી રહી ગયા છે વાળવાના. આ બાજુ વાળી દીધા હતા આપણે, તો હવે આટલા રહી ગયા છે. આ જુઓ, ઘણું બધું મિત્રો વરસાદે નુકસાન કર્યું છે, પણ વરસાદ છે આપણે તો મિત્રો ઘણું બધું નુકસાન થયું છે. સાર તો આપણી કાળી પડી જ જવાની છે, કેમ કે કાળી પડી જાય તો માલ કે ભેંસ કે ગાય ઓછું ખાય, એટલા માટે બગાડ થાય. એટલા માટે આપણે આ કટરથી વઢાઈ હતી હજાર બધી. તો બે બે ત્રણ હજારનું કટર હેડ્યું હતું, ત્રણ કલાક કટર હેડ્યું હતું આ ખેતરમાં, એટલે બધી જ કટરથી વઢાવેલી હતી. અને મિત્રો સપોર્ટ આપજો મિત્રો ચેનલને, અને આવા જ વિડીયો જોવા માટે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો યુટ્યુબમાં મહેનત કરો તો તમારું ખુદનું કન્ટેન્ટ અપલોડ કરજો, તો તમને કોઈ જાતની પ્રોબ્લેમ ના આવે યુટ્યુબમાં. એટલા માટે ખુદનો જ વીડિયો અપલોડ કરવાના, ભલે તમને વ્યૂઝ ઓછા મળે પણ તમારું ખુદનું જ કન્ટેન્ટ ડાલવાનું, યુટ્યુબમાં અપલોડ કરવાનું, બીજાના વીડિયો નહીં લેવાના, તો તમને કોઈ જ ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. તો એટલા માટે ખાસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો બધા મિત્રોને જય માતાજી. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.